હવાર હવારમાં મિત્રો તમે જોવો,
તો હાલે આજ ઘેર હતી ને, આજ થોડી છૂટી રહી, છૂટી રહી.
એમ નહીં પણ હવાર હવારમાં સવારના 5 વાગ્યામાં બધા દીકરા. હે તો મિત્રો હાલો આવે છે ને ઘર માટે નીકળીએ, એમનો આવજો.
આવજો મામા, આવજો મિત્રો.
હાલો આવજો.
એ સા પર તો નાખ્યો ને.
હવારમાં હક નથી લેતો મિત્રો, તોફાની છોકરો છે. હાલો આવજો.
હા, આવજો.
એ હાલો 2 દિવસ રહ્યા, હવે જાય છીએ મિત્રો.
બીજા બે દિવસ રોકાયો છે.
હાલો ઘર ભેગા. હાલો હાલો થઈ સણોસરા જવાનું છે બસમાં ઉપલેટા વાળી. તારે આવું છે તીતું? તારે અહીં રહેવાનું છે ઘરે આવવાનું છે. તો મિત્રો હાલો અમે તો પૂરી ગયા છે સનોસરા, હું ને તીથુભાઈ તો.
આપણે તમારા ઘરે જઈએ છીએ પાલા ભરવા, પાછા અમે સાંજે આવશું. બાય બાય દોસ્તો, કેમ છો બધા? વંચો.
હજી બીજી ઉપલેટા વાળી આવતી છે, જીજુ પાછળ રહી ગયા છે, બીજી ગાડીમાં આવે છે. કા તાર પપ્પા
બીજી ગાડીમાં આવશે.
એવું છે?
પછી આપણે બધાને જવાનું ના બસમાં બધાને.
ક્યાં જવાનું? ક્યાં કોના ઘરે જવાનું?
હે, દર્શન ફુવાના ઘરે,
કોના ઘરે જવાનું? કાકા દાદા ઘરે નહીં જવાનું,
હકાદાના ઘરે વહેલા જવાનું.
સમાડી જવાનું.
હા,
હાલો બસ પણ આવી ગયા અને અમારા જીજુ પણ આવી ગયા. હાલો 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 થોડો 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 હાલે તીતું, હાલો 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 હાલો. હાલો મિત્રો ઘર ભેગા. ફાઇનલી બસમાં બેસી ગયા છે અમારા તીતુભાઈ તો.
અમે બસમાં બેસી જશે. અમે તમારી જોઈએ છીએ મિત્રો. લાઈક કરો,
આટલા જણા છે અમે તો ટોટલ બધા. જીજુ અમારા હિતેન શેખ. હાલો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો કયું ગામ આવી ગયું ઘડીકમાં? ફાઇનલી ઘરે પહોંચી ગયો. ઘરે પહોંચ્યો તો અહીંયા બધા ઘરે હતા. હું કહું વાડી ધબધબાટી બોલાવવાની છે, માણું વીણવાની છે એવું. મેં મને ગાય ઘા બોલાવી તો સવારે 4 વાગે જાગવું પડ્યું.
ફોન કરી દેવાનો ભાઈ.
એ કે પપ્પા સાંજે કહેતા કે વે ઘરે કોણ મમ્મી લઈ જાય, એટલે મિત્રો હું 4 વાગે ઉઠે, હું ઘરે વાડી જવા માટે નીકળવું પડશે. અમારા દીદી તો અત્યારે
હા, છે અમારે ઘરે જ આવું છે અત્યારે.
મારે ના જવાનો પ્લાન હતો પણ હવે પછી વે આવ્યો.
હા, અમારે અત્યારે છે ઘરે.
એમનું માતાજીનું કામ હતું પણ પપ્પા પછી કે આ વેવો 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 પછી નો સેટિંગ એવું, એટલે તો એક દિવસ રોકાઈ ગયો મિત્ર. હું થોડું પ્રાઇવસી હતું એટલે મેં હું પછી એનો વ્લોગમાં નેક્સ્ટ વ્લોગમાં કહું, પણ થોડું ચેન્જ થઈ ગયો ટાઈમ, શું કરું, ઘરે ભાગી આવ્યા.
ટાઈમ છે ને ત્યાં ઘરે વી આવ્યા. મારે ઘરે આવવાનું હતું, બદલે અહીં એવું કરે.
હા હા, એમ થયું. તો અમારે જીજુ પણ આવ્યા છે, દેશંકાનો પાલો અને તીથરાભાઈ બે જો પાલો લેવા ગયા છે, એમનો હાર આવશે પછી બહુ પછી છે ને અમારો પાલો લઈ જવાનો છે બોલેરામાં. ચલો હવે છે ને થોડીક આરામ કર્યો 10-20 મિનિટ. હવે ભાગી આપણે વાડીએ. વાડીએ છે ને ખાલી બળ નીણ નાખવા જવાનું છે. ટ્રેક્ટરવાળા જવાનું તો રાપથી છે ને સા ઉગાડવાના હતા અને એમાં માંડવી પાછી વીણવાની, પણ ટ્રેક્ટરવાળા ભાઈ આવ્યા નહીં, તો ખાલી આ બળાને નીણ નાખવા જવાની છે. હાલો વ્લોગમાં બે હું સવારે 4 વાગે ઉઠો, 5 વાગે મિત્રો ઘરે આવ્યો, પણ હવે કાંઈ ન થયું કામ, એવું થયું. હાલો હવે ભાગીએ વાડીએ, વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, હવે આપણે વાડીએ પણ બી આવ્યા છે. વાડીએથી મસ્ત જવા ઢગલામાંથી મસ્ત મળીને નીણ નાખી છે. પાલો તો દાખલા ખાતર હશે, મજા આવી જાય. હું આવ્યો તો ગાંગરવા મળ્યા, તમારે જલ્દી ખાવાનું દે એમ. ચાલે એકાદું ઇન્સ્ટાગ્રામ રીલ બિલ શૂટ કરીએ અહીંયા, પછી ઘર માટે નીકળી જઈ. હાલો મોજમાં ને મોજમાં એ તો આપણી યુટ્યુબ ચેનલ Anil Charoliyaને સપોર્ટ કરો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો, લાઈક કરી નાખો અને હા મેન વસ્તુ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નહીં. જે વ્હાઇટ કલરનું બટન હોય ને તેને દબાવી દો ફટાફટ અને બે લાઇકન એટલે ઘંટડી એને ઓલ કરી નાખો. એ જ્યારે પણ મારો વિડીયો આવે ત્યારે તમે પહેલો મારો વિડીયો નોટિફિકેશન આવી જાય જોઈ નાખો. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ચાલો વાડીએથી ક્યારનું આવી ગયો છે. હવે દીદી જાય છે ભાઈ ભેગાની, માતાજીનું કામ છે, અમારે તો હવે નથી આવવાનું.
હા, જઈએ છે પછી પાછું એવું લાગે તો પાછું આવશું ને ટાઈમ રહે તો પાછી માંડવી આવશું.
હું તો એ આવ્યો પાછી માંડવી વીણો આવજો. હું આવ્યો ને દીદી જાય છે.
અમે તો હારે રહી જ ના કે બે દી પાંચ દી, એક દી રહી
એક દી રે કે લગભગ એક દી રહ્યા રે તા તો પછી દીદીને આવતા થઈ ગયા. બે દિવસના રોકાઈ ગયો રાત પાછા આટા મારો આવજો.
હા હા તે હા છે, પાછો તું આવજે.
હાલો મારો નવરા જોઈએ. હાલો
હાલે હાલે મમ્મી.
હાલને મળવા જાય. હાલને આવી જાય ને કાલે આવી જતો.
એ હાલે નહીં આવવાનું
સવારે વહેલા નીકળી જાય.
હા મિત્રો, હવે આપણે બપોરો કરી લઈ.
થાય ને તો વી કાકા ના બે મણ માંડવી લઈ લે.
હા,
નહીં આવવાનું થાય હો તો સોખી લઈ જાવ સોખી.
તારા સુંદડી ની લઈ જવાના.
લેતા હતા. હાલો એ લાડવા બનાવતા ગયા, ક્યાં છે લાડવા
આ મોબાઈલ પીડ્યો. હા હા,
બનાવ્યા હતા?
હા, બધી વસ્તુ લેવી છે ગામમાં બધી.
આ બુસટ કોનો?
હે
હા, ગામમાં બધી વસ્તુ લાવી તું તે પછી બનાવ્યું.
આ બુસટ કોનો? નીલેશ ને
તું હતો ત્યારે બનાવવાનું તો બનાવવા છે.
બ્લોગ નો બન્યો કર બનાવવાનો.
બ્લોક બનાવવાના હતા, તું વે ગયો પછી બન્યો.
હા હવે કે તમારે
લો બનાવું, લો બતાવું બ્લોક.
બતાવો. હાલ.
બતાવો. જા મિત્ર, આટલા આટલા વિધા
તું વે ગયો પછી બનાવ્યા એટલા બધા બધા ખાઈ ગયા દાદા ને બધા.
થઈ ગયા 3 દી, આ 4 દી થયા.
મેં તો એ અડધો સાયકલ મને ના ભાવે.
એવું છે.
એ તો બનાવવા વાળે કઈ ખાધું જ નહીં.
અડધો સાયકલ
ક્યારેક આપણે હાટા બનાવશો, હાટા.
હા
આટા બનાવશું,
હાલો મિત્રો, તો હવે આપણે પણ બપોરા કરી લઈએ.
આટા બનાવશું, ગુલાબ જાંબુ બનાવશું.
હા, આવીને તો બોલે ખાવા.
હા એવું બધું કરશે. મસ્ત બપોરા કરી લઈએ. અને અમારે આવી ગયા છે નાની બા. જય શ્રી કૃષ્ણ.
બપોરા કે નહીં?
ક્યાં બપોરા કરીને જવું?
બપોરા કરીને અમે બે ક્યાં જાવું ભાઈ?
બપોરા કરીને બેસું, ક્યાં જવું ભાઈ?
માંડવી વીણવા જાય નકર.
માંડવી વીણવા જઈએ ભાઈ. બનાવવું છે
ફુલેવરનું શાક અને બટાટાનું ને કાલનું ગુવાર હતો એ હારે નાખી દીધું.
વાહ, તો મસ્ત બપોરા કરી લે. કેમ છો મારા વાલા બધા મોજમાં ને સ્વાગત છે મારા બીજા દિવસના વ્લોગમાં. તો મિત્રો આપણે આ બીજા દિવસનો વ્લોગ ચાલુ થાય કેમ કે થોડુંક પર્સનલ કામ આવી ગયું, થોડુંક બહાર જઈ ગયો હતો. તો હાલો 10:45 જેવું થયું છે, પાછો વાડી બાજુ ભાગું. અત્યારે જસ્ટ આવ્યો જ છું. તો હાલો વાડી બાજુ ભાગીએ.
મેરા બેન આયા, મેરે ટીચર આયા.
શું આવ્યું? આજ ભણવાનું ચાલુ થઈ ગયું નીચે? તો કેદી જવાનું છે? કાલે? આજે ન જાવું? કેમ?
આ સાફ કરવાનું બધું, પાંદડા બધું.
શું સાફ કરવાનું? પાંદડા બધું સાફ કરવાનું મિત્રો, એટલે કે આજે ન જવાનું. સાફ સફાઈ હોય ને પેલા દિવસે નહીં ભણવા જવાનું. અમે આમ જ કરતા, પેલા દિવસે સાફ સફાઈ કરવાનું એટલે ભણવા ન જાય પેલા દિવસે. બીજા દિવસે જઈએ, કેમ કે સાફ સફાઈ થઈ ખાલી ભણવાનું રહે એમ. પેલા દિવસે આખો દિવસ સાફ સફાઈ કરાવે, પ્રાથમિક શાળામાં એવું હોય. તો હાલો વાડીએ ભાગીએ, મમ્મી એકલા છે. નાની માને થોડી મજા પડી ગઈ, ઘરે વ્યવહાર છે મિત્રો, દવા લેવા ગયા હતા એ વાત છે. તો હાલો હવે વાડી છે, વ્લોગમાં બે કન્ટિન્યુ. મિત્રો હાલો વાડીએ આવ્યો છું. વાડીએ જો બહાર ગયો તો રાપ પણ મસ્ત હાંકી નાખી છે, તમે જોઈ શકો છો. રાપ હાંકી ઉગાડ નાખ્યા સા. હજી માંડવી દુનિયા નીકળી, તમે તો વેણી વેણી થાકી રહેવાનું. એકવાર એમનો વીણી, પછી પાથર એટલે પાછી વીણી, પછી પાવડા કે પાછી પાછી વીણી, ત્રણ વાર અને ચોથી વાર માંડવી વીણાય છે. મમ્મી આજે એકલા છે. નાનીમાં હતા, નાની બા હતા પણ મજા બગડી ગઈ એટલે ભાગી ગયા મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હું એકલા એકલા કરો?
હા, તને માંડવી વીણવામાં તને એવું ને એવું પાછું નીકળો બહુ.
હાય
હા, એને મજા નથી વહી ગયા ત્રણ વાળા તો ને લા ઓલા પછી તારા બાપુને ફોન કરાવ્યો ને પ્રેશર મોકલ્યો ને પછી આમ ખાંડ લેવા ગઈ.
લીંબુ શરબત પેટમાં દુખતું,
કાંઈક બીપી લો થઈ ગઈ કોણ જાણે.
બીપી લો થઈ ગયા મારા નાનીમાં ઘરે વહી ગયા
પરેશાન લઈને જો દવા લેવા તે પૂછ્યું
કે હું તો ઉતાવળમાં તમે હતા એટલે ગાય કે જા વાડી પપ્પા કે ડ્યુટીમાં કે હું કાંઈ કાંઈ વાડી વેવો મિત્રો. માંડવી દુનિયાની નીકળે એમ તો
એમ જો ને પાછું હતું એવું ને એવું પાવડામાં નીકળ્યું એવી નીકળ્યું એમ જો.
ખૂટે જ નહીં મિત્રો, વેણી વેણી થાકશે ને તોય. ચાલો માંડવી ધીમે ધીમે વેણીએ.
હજી તો 15 મણ માંડી થાય બધે.
હે ત્યારે કઢાઈ નાખશું.
હા, તેલ કઢાવું છે.
ચાલો 10-15 મણ થાય, ફટાફટ વીણવા મળીએ મિત્રો.
હાલ.
ના નાની બા નથી આજે, મજા નહીં આવે, હું મમ્મી જ છે એ ધીમે ધીમે વીણતા મજા આવતી દાંત કાઢવાની એવું છે.
એટલે કઈ
ચાલો 12:30 થઈ ગયા છે અને મસ્ત હવે બપોરા કરી લઈએ. આજ તો હું મમ્મી છે, નાની બા નથી. જો આ હોય તો પછી જો પાણો દેખાય તમે બે ત્રણો, આ પાણા ઉપર એમને સુવાનું ડેલી ઊંઘે શું
રાંધા ખાતા હોય પણ ઊંઘીશું.
એ ઊંઘે સા ઉપર ઊંઘે હોય કે નહીં, એમાં સુઈ જાય મસ્ત
હા, અહીં ખાતા હોય.
મસ્ત મસ્તી મસ્તી મજાક કરતા કરતા જમતા હોય, બપોરે કરતા હોય. અને આજ જો નવાઈ, આજ કોને રોટલા બનાવ્યા તમે જો, કોને બનાવ્યા?
તાર પપ્પા.
મમ્મીને મજા નથી ને એટલે મારા પપ્પાએ રોટલા બનાવ્યા. જો શાક પણ,
હા, શાક તો બનાવ્યું મેં.
હા મારા પપ્પાએ રોટલી બનાવી છે. જો મજા આવે ખાઈએ હવે, કેવો અનુભવ આવે, કેવી કેવી સારી છે, મીઠી છે મિત્રો.
મીઠી.
મોણ નાખીને પછી રોટલી બનાવવાની.
ત્યાં લોટ બાંધે તે મણ.
લોટ બધે તે મોણ નાખી, તેલ નાખી. ચાલો મસ્ત ખાઈને પી નવરા થઈ, અડધી કલાક પોરો ખાધો, પાછા કામે ચડી જાય. 2 વાગ્યા છે. પપ્પા આવ્યા તો મમ્મી ચા પીવા ગયા છે. તો ચા લેતા આવ્યા તો પપ્પાજી બપોરા કરવા બેઠા છે, મમ્મી ચા પીશે. તો હું તો લેતો થાવ. હાલો ફટાફટ ધીમે ધીમે માણી વીણું મિત્રો. હાલો આ શરીર ઉધરસ થઈ ગઈ, શરીર થઈ ગઈ, શરીર કાંઈક દુખે છે આખું મિત્રો, કામ થતું નથી બરોબર. જો મમ્મી અહીં પૂગી ગયા હતા વીણતા વીણતા, તો પાછા પપ્પા હવે ચા પીવા આવી ગયા. હું તો હજી જસ્ટ આવ્યો જ છું. ચાલો ફટાફટ માણું વીણે મળીએ. અને અમારા દીદી પાછા આવે છે. ભાઈની ગયા હતા ને દીદીના ઘરે, ચેતના દીદી ના માતાજી કામ હતું એટલા માટે તે પાછા આવે છે આજ મદદ કરવા માટે કે તમે થોડી માણી વીણાવશો, એ પણ માણી વીણવા ચાહશે. તો દીદી આવે છે અમારે, ચેતના દીદી પાછા આજના વ્લોગમાં તમને જોવા મળી જશે. હાલો વીણવા મળી. 6 વાગી ગયા છે અત્યારે, ગઈ છે પાણી વીણતા તો ઓરડી આવી નહીં. હા બહુ ખેંચી બહુ ખેંચી તો અહીં પૂગ્યા. હવે ભાગ્ય ઘરે લાંબા લહ થઈ ગયા, કે બહુ દુખી મિત્રો. હાલો તો આથી 4 સા બાકી છે, આથી બધું અને પાછળ વલામણ છે બધી પાલાની ઓલ બાજુ. તો હાલો હવે છે ને ઘરે ભાગીએ, થાકી ગયા છે મિત્રો. અને મારા તો 4 આંગળી ઉપર બેસવાનું ખાલી. હાલો હવે ઘરે ભાગીએ. તો મિત્રો હાલો ઘરે આવવાનું. ઘરે જો કોણ એવું છે અમારા મહેમાન પાછા દીદી એની વ્લોગમાં કાલે ઉતારો વ્લોગ, પછી હું બહાર વહી ગયો, પણ પાછો કન્ટિન્યુ કર્યો આજ સવારમાં.
મહેમાન દીદી. હા, હે
અને પાછા પાછા તમે વ્લોગમાં આવ્યા એને વ્લોગમાં એક દીમાં પાછા ઘરેથી પાછા આવ્યા,
એને એ એક દીવા
એક દીમાં વ્લોગમાં પાછા.
કાલ ગયા, આજ ગયા, તો એક દી બ્લોક ભેગો થઈ
હા ભેગો થઈ ગયો. રોટલી બનાવતા માણી વીણું આવી ગયા 3 વાગ્યા.
આવીને રોટલી બનાવી. 3 વાગે આવ્યા, માંડવી વીણવા આવી હતી.
સરસ. હાલો મિત્રો હું પણ મોટો મોટો ધોઈ લો ફ્રેશ. હું ગામમાં આવી અટાણું કરવા.
શું કરું?
શું કરું, માંડવી વીણી પડે, અમે થાકી ગયા વીણી વીણી.
માંડવી વીણી
હાલો મસ્ત તો વાળું પાણી થઈ ગયા છે. હવે દીદી જો અહીં સુઈ જશે, હું અહીં સુઈ જાઉં. દીદી એકલા છે, હથવારો કરવા કે મને આવો એમને ભાઈ ભૂતડા આવો ભૂતડા.
કોક શું અત્યારે કાંઈક ખસેડ્યું તો આમ.
એવું છે મિત્રો, ગામડામાં બહુ સોરા એવું બધું હોય. કાંઈ નહીં, અમારે એક ખુશખબરી દઉં મિત્રો, અમારા ગામમાં છે ને પોલીસ ચોકી બનવાની છે. આપણે ચમારડી ગામમાં મસ્ત બસ સ્ટેન્ડ છે ને પોલીસ ચોકી બનવાની છે, ચોર બોર ભાગી જશે.
હે તો ખૂબ ખૂબ તો પોલીસ વાળાનો ખૂબ ખૂબ આભાર.
હા તો હવે વિડીયો એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
તારા શું?
હા, thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખવાનો ફટાફટ. Bye bye.